હુકમસિંહ
હા બોલો.
હુકમસિંહ કહેતા કે પેલા મારા મોટા ભાઈ જેહરજીને તમે સમજાવજો.
હા
આપણે તો સમજાયા જ છે.
સમજાય તો શી આપણે.
હા બરોબર, એને સમજાયા તો છે, જબરજસ્ત સમજાયા.
હમ. હા
લાકડા મોકળું વળગાડી દીધું બરોબર.
એટલે વળગા દેવાનું આપણે.
હા કોકલ લડતા હતા ને આપણે તાને આપણું શું જવાનું હોય?
હા બરોબર, લડે તો આપણે હતા, લડ્યો કે લડતા હતા, ફરીએ છીએ.
અને લડાવા તો આપણે ફરીએ જ છીએ કાલના.
હા હા હા.
હા કોકા મારે લાકડી કાલ આવ્યો ને દેવા માટે જ લાવ્યો.
જવા માટે લાયા
હાલ દેવાની હોય બે ભૈયા ઉભા બોરોની ઓમ કઈ દે દે કરતા ઉભા તગાલા જોવા લાવી પાછા.
હો લડતા. હા હા બરોબર.
હોન એવું કોઈ ખબર ના પડી જો કે આ બે જણા ચાડિયા સી વચ્ચે.
હા સુરભા, સાચું વાત સાચી.
હા તો કે આપણે બો કાલ તો બોરી જઈને તો ડોપ્યા છીએ. હા અને ઓય આવીને અને ઓય આવીને ડોપ્યું હોય ઈવન ચો ખબર હે કે લાકડું ચો કોને પેલું એ કર્યું, લાકડા મોકળું વળગાડ્યું તાન એ તો પછી ખબર પછી થઈ નહીં પડે.
હા અત્યારે છે આપણે તો આપણે પણ ચડાયા છીએ. હા ડોબી હોય ચો ખબર હે. હા એ ચો ખબર બે લડાવાળા હી.
હે પછી તો આપણે બે ભોઠો મને લાગે ખાવાનો તો આવશે જ છેલ્લે.
હા હા હજી જેવી ખાવું તો પડશે તાર.
તાન લડો તો આપણે તો હમણાં હેડો હુકમજી તમે બેહો તા ને આપણા ચોયલ.
હા ઓ આ તો હેલો હારો હવે આવો હવે આવો.
હા તમે બેહો. એ ભગવાન જબરજસ્ત થઈ ચાર ચારે જબર થઈ ને શેતરે જબર થાય છે.
જબર થઈ એટલે. ઓ એ તો સજા હતું એ તો જબર પાકા યાર, જબર લોહી હો હો મણ લોહી યાર.
પાડાની ભોજ જેવું શેતર જાય છે. હા ઓમન લીગ ગમે તે પણ જતું રહેવાનું. દલાલ આયા તો રાશિન તો જો તાન કોકન જતું રહેતું આપણે શું લેવા દેવા?
જો છો વાળા છે તો જાય તો સારું તાન. આપડે તાર તાર આપણો લે જા, આપડે તો છોકરા પીણાવાના.
તાન આપણે તો પરિણામ ભાઈ તાન. હા અમે તો નહીં કરે જીવન જમ કરું કરે ને આપણે તો પછી ડુંગું જ ચોપવાનું પણ તો લરી જ મરતા રહ્યા.
હા એ તો અમે લડવાના હી.
એવા કે લડતા આપણને કોઈ તકલીફ નહીં.
અમે લડવાના.
હા બસ આપણે હમણાં ઘડીક વાર રહીને જઈએ.
હા જઈએ
કોઈ બે હોય એટલું આરામ કરો. ચેહરજી પાન જવું પડશે.
તો જઈએ આપડે બે તાન.
ચમ કઈ ઈવન આપણે કહેવું પડશે. હા ભેગા જ થઈ હડો.
હા જવું તો પડશે તાર. હો ભેગા થઈ
લડો પેલા બોરી જશે ચેહર.
એટલે બોરી હોય જ છી.
હવે બોર ઉપર જ હોય આપણે એ જવું પડશે ને.
જવું પડશે તાન.
અલ્યા તારી પેલા જેહરોજી ચેવા ઊંઝી રહી જોવો કન. લે હડો ઈજી હડો હડો ફરી નાસી નાખીએ થોડીક ઈકન ફેર. લે જેહરાજે, ઓ જેહરાજે, અલ્યા જેહરાજે, અલ્યા ચમ ઊંઝા ને ઊંઝા રો ભલા આદમી તમે તો
હા પૂજા કરો તો કાલનો ભાઈ શું કરીએ?
એવા ઉજાગરા રખો યાર.
હા
ત્યાં રાતે નહીં ઊંઘતા
ના પોણી ચાલુ તો કાલ
એવું એમ?
હમો ચાલુ હતું પાણી.
કપાવા એમાં
તમે પેલી વીઘો તો વેકાવા મોડી પેલી તમારું ચોક વીઘો નથી જમીન.
ચોકણ. અરે અરે
ઓ કાલ પેલા સાધુભાઈ બિલ્ડર આયા હતા કોક ઈકણ
હો આયા તા કાલ,
ના યાર, અમને તો વાત
વીઘાનો પચીસ લાખ રૂપિયા ભાવ કર્યો તો
કાલ આયા તા.
હવે વાત તો મારે અમે ફોન તો કરવો પડે કે ભાઈ
એકવી લાખ હું આલી દીધી તમારા ભાઈ.
એવું
કાલ વાત થઈ યાર, એકવીસ લાખમાં હાલ દીધી.
ઓવે
તે તો જઈએ ભાઈ, કરીએ કોઈ ખડો.
હા તમે જઈએ તાર હો.
હા જો પાણી પાણી પીવું પીવા.
એ હારું. ના પાણી નહીં પીવું.
એટલે આ ગજબ થઈ ગયો. મારા ભાઈએ પેદા પેદા કર્યું, મારા હવે જવું પડશે લાકડી ખેતરમાં, તારું મેળ આવશે, નકર બધું વેચી મારશે આ.
અલે આ તારી માં કાકો ચો હેડે હી? ઓ કાકા, ચો હેડે?
હા ભત્રીજા, તો દવા ચાર હું ખેતરમાં જઈને આવું.
એ યાર.
હા, અરે મારો ભાઈ તો આમ કરે હે, બધું વેચી માર્યું, આ બધું વેચી મારશે. આર્યો પેલા રહ્યો, મને જવા દે.
શેઠ, જમીન લેવા જેવી છે, આ જમીન જવી જોવો નહીં.
બાબાજી, જમીન તો આજે નહીં જાય, કાલે નહીં જાય.
આપણા જમીન જવા દેવાની નહીં, આ જમીન આપણે લઈને જ રહેવાનું.
કશો વાંધો નહીં, કદી નહીં મેળવું જમીન તો બસ.
દસ્તાવેજ કરીને સીધા જ પૈસા એમને રોકડા આપી જ દેવાના. હા, ચલો હું ફોન કરું. હા, ભૂકંપજી કેટલા હતા? હા, તો હું શેઠના લઈને ખેતરે આવું છું. એ સારું, ચલો આવી ગયો. એ હા. એટલે આ ભૂકંપજી, આ શેઠના લઈને આવ્યો છું.
આવો આવો ગાભાજી આવો. એ તો મારો શેઠ તો રોજ પડે ભાઈ શેઠ નો.
એ રોમ રોમ. આ શેઠના લઈને આવ્યો છું, તે આપણે જમીનના દસ્તાવેજ કરવાના છે કે?
તો હું આપડે પેલા તોયલે બેસીએ ને એ બધું સહી સિક્કા ને બધું પેણા કરી દઈએ.
હા, બરોબર છે. વકીલ સાહેબ જોડી લઈને આવી છે.
હડો તાણ તોયલે હડો.
એ હડો ત્રણસો.
પેલા રહ્યા એમાં રમણ ભમણ બધું કરી નાખીને આ ચોના બધા આવીને ઉભા રહ્યા, મારે જવું પડશે એકણ.
એટલે આ ભૂકંપજી, કેટલા જવાનું છે?
બોલો ગાભાજી બોલો. હા, આપણો મોસમ બેહો આટલો.
બરોબર બરોબર. બેહો શેઠ. વકીલ સાહેબ તમે બેહો અને ભૂકંપજી તમે.
હા, બે.
અમે તો બેસેલા જ છીએ.
હા હા હા.
બેસો કાબાજી નહીં
વકીલ સાહેબ, હવે આપડે તો કાગળીઓ કાઢજો, તમે હેડજો.
કરી જ નાખીએ હાલ બધું પતા.
સાઈન કરાવી દો કાપાજી તરત. ના ના, બરોબર, સહી તો કરવી પડે ને, જમીન આપણે વેચાતી લેવાની, દસ્તાવેજ કરવો પડે.
હા હમ. પાછળ બધા ડખા તો એ ના ચાલે.
દસ્તાવેજ વાળા જમીન લેવાય નહીં.
જેમ બને એમ થોડું જલ્દી કરજો, કેમ કે મારે થોડું બીજું કામ.
દસ્તાવેજ થઈ જાય એટલે તમારે જે કોમ હોય તમારા પૈસાના
બોલો, કેટલા વીઘા આયરી?
એક વીઘો.
ધણી.
એક વીઘા.
આ ગાભાજી રોજ અંગાત પડો શેઠના અંગાત.
શેઠના અંગાજ જ છું હું તો.
તમારે સારું છે, તાન રોજ શેઠના અંગાત
અમારે વયથી આ ગોમ ને પેલા ગોમ બધા ફરવાનું રજ.
અંગાત અંગાત.
નામ બોલો તમારું.
મારું નામ ભૂકંપ છે.
તમારું નામ એ?
મારા બે ભાઈના નામે.
એમનું નામ બોલો.
એમનું નામ જીહર છે.
બે ભાઈઓના નોમે છે એમ ને જમીન?
હા, બે ભાઈઓના નામે.
બરોબર.
સાહેબ, મારે એકલી છે, ચાલશે કે ભાઈ?
તમારી એકલો છે ને, બે ભાઈઓની જોશે સહી, તમારા ભાઈની
હા, ચાલો.
તો મારો મોટો ભાઈ ના પાડે યાર, તો હું મારા રીતે બધું
સહી જોશે. એમને ગમે તે મનાઈને બોલાઈને ગમે તે રીતે તમારે સહી કરાવવાની.
સારું હેડો તો કરાવીએ. મારી
તમારી એ કરી દો ને, ઈવાને બોલાવો ને, એમની સહી જરૂરી છે આપડો.
ના, તમારી તો કરી નાખો.
બોલો ભાઈ,
ભૂકંપ આ કોણ આવ્યું?
એટલે મોટા ભાઈ આવો, હળો, અમે તમારે સહી કરવાની.
બોલો. સાની સાઈ
જમીન નહીં વેચી?
કાને કીધું કે વેચી?
તમારે હું તેદાર તો ફોન કર્યો હતો કે જમીન વેચવાની.
આમાં કોઈને કીધું નહીં, જમીન બમીન કોઈ હાલવાનું નહીં.
હા, તમે સુરતજીઓને વાત નથી કરી?
મને નહીં કરી.
તો હુકમસિંહ બિહાર હું કીધું તું,
હું એ સુરાબાને ફોન કરું ફારો.
તમે બધું અધૂરું મેલાવો યાર. સાધુબા ઠેઠ કેટલા થયા?
હલો હલો સુરાબા, તો ખેતરમાં આવો ને. આ જમીનનો કટલો કે જમીન વેચી મારી અને તમે તમને તો કીધું એવું. તમે ખેતરમાં આવો ને. હા,
એટલે આ ભૂકંપસિંહ, તમારે એમના જોડે વાત નથી થયેલી?
વાત હવે હું ફોન કરીને કીધું તું કે તમે આવો, હું બે બે જણા લઈને કે આપણે જમીન હીરા ના પાડતા હતા, પણ મારા તો મારા જમીન નહીં બાબાને, મારે કોઈક ધંધો કરવાનો.
પણ તમારે બે ભાઈઓને પેલા વાત સમજીને પછી કરવી પડે ને પછી અમન બોલાવવા પડે.
હું સુરત જીવન કીધું તું, સુરતજી નો હુકમજી આવ્યા હતા ને, બે ખેતરમાં કીધું કે તમે મારા મોટા ભાઈને કહી દેજો કે હું સારું કહી દઉં.
બરોબર.
ભાઈ હું તો કીધું તું, પણ એવોને વાત કરી નહીં તો હું તો શું કરું?
તમારે હંપીને બે જણા સહી કરીને પછી જ જમીન વેચવાની રહે.
પણ આ મોટા ભાઈ નહીં માનતા. હવે સુરતજીને આવે એટલે વાત થઈ જાય.
હા, તો સુરભાઈ વન આપવા જો.
હા, તો એવોને વાને ફોન કર્યો ને તમે તો આ બાજુ
ફોન કર્યો, ફોન કર્યો.
તો પેલા હુકમસિંહ પાહન જવા જો. અલ્યા હુકમસિંહ, અલ્યા એવું કરો તમે લેબડા ઉપર? અલ્યા લેતા આવો, લેતા આવો, ભલા આદમી લેતા આવો. શું કયો, શું કરતા હતા?
હા આવો.
શું કરતા તમે?
હા, દાંતો પાડતો હતો.
એટલે આ દાંતર નહીં પારવો, અને પેલો નો ફોન આવ્યો તો તે આપણે જવું પડશે હો.
લ્યો હેડો તાર, આપણે જઈએ તાર. હા હેડો તાર, લ્યો. હા હેડો,
એક ગીત ગઈ નાખું તાન.
નહીં નાખો તાર મોજમાં.
એ હે હે મણિયાળો આયો ઘરના, હે વાગણ ને કોઈ લીધો લ્યા હાડી વારો વે. અલ્યા હોવે હોવે લીધો લ્યા હાડી વાળો વે. અલ્યા હું તો તને વારું લ્યા જીવો મણિયારા.
આવી જાય સુરુભાને, હવે આવી જ છે, પછી આપણે વાત કરીએ. આવો સુરુભા આવો, હુકમસિંહ બી આવો.
હા
મજાનો?
હા, મજામાં.
હા, ઓરો
હા.
એ અમારા ગામના આ બધા શિવન કહેવા દેજે.
આ ચશ્મા ને બસમાં ઠોચી ઠોચી ત્યાં બેઠા હે.
આ તો ભાઈ સાધુબા બિલ્ડર, સાધુબા બિલ્ડર, આ વકીલ.
કોના છે મહેમાન? પૈસા એ ઓમ જોકલ, આ તો કોક પોપેટી ઊંચી લાગે કોઈ મારા બેટા.
દલાલી અરે ઠેઠ મુંબઈ ના છી.
ચશ્મા બસમા લગાયા લ્યા.
બહુ પૈસા છે.
આ સાધુબા મુંબઈ ના.
જમીન લેવા આયા છે.
અને તમે ઓન અંગાત આવ્યો છો ખેતર
વાહ
અરે ડ્રાઈવર લાગે, ડ્રાઈવર હો, ડ્રાઈવર યાર ગાડી ના એવું લાગે.
વાહ વાહ, ડ્રાઈવર છે.
એટલે ગાભાજી, આ બધું શું છે?
શું કયો?
મારું મગજ કામ નહીં કરતું.
તમે યાર કે વાત તો કરી નથી કે જમીન વેચવા તમે કહેવા તો આ નહીં મને.
શાંતિ રાખો શેઠ, શાંતિ રાખો.
એટલે ભલા જ મેં કીધું તું
અને આપે
એટલે સુરુભા, હું તમને તે દાડ નતું કીધું કે મારા મોટા ભાઈ વાત કરી દેજો, મારે જમીન વેચવાની છે. અત્યારે આ મારા પાર્ટી આવી છે, આ વકીલ ની આવી ગયા ને આ બધું આવું ચાલે.
હરગાયું પણ બરોબર હતું, હરજુ નહીં. નહીં ડુંગું તો નાખવું જ પડશે ને.
હજુ નહીં, હવે નહીં હળગ્યું હાલ. નાખવો પડશે તો બસ.
સારું,
તમે કહેજો
તમને નતું કીધું?
ના તો કીધું મને એ અમૂર્ત
એટલે આ કીધું તું ભલા આદમી.
મને વાત કરી તો મને ખબર ના હોય. આ તો આ છે તમે તા તમને ખબર પડી.
હવે યાર આ શેઠ મારા શેઠ આવી ગયા, આ બધું કાગળીનું કામ ચાલે અને આરે કેવી નહીં હાલવાની આવું કીધું.
તો પણ ભલા આદમી તમને શરમ જેવું છે યાર.
એટલે હું તે દાડ તમે સુરુભા કીધું, હવે તમે જુઠ્ઠું આવું કર.
તમે આખી જિંદગી પીધામ કાઢી હતી તો ભાઈને તમારે પૂખું ના પડે? જમીન ડાયરેક્ટ વેચી મળે.
પણ હું એવો પેલા એવો હું પેલા ફોન કર્યો કે મારા જમીન વેચવાની છે, તમે આવી જાઓ, આપણે બે કોઈક ધંધો કરીએ. અરે કે મારા બૈરો છોકરા બૈરો છોકરો બધાને હોય પણ જમીન વેચીને ધંધો નહીં થતો.
તમારે મજૂરી કરવી નહીં, મોટા ભાઈનું લઈ રહેવું છે, બીજું કોઈ નહીં.
મારે મોટા ભાગનું નહીં લેવું, મારે જે આવતું એ જ લેવાનું.
ના ના હો, તમને બકાઈ બકાઈ બધું લઈ જાય.
એ તો ઈવાની જમીન તો હાલવાની નહીં, બરાબર?
કશું નહીં બકાયા
આ તો મને કઈ ખબર હતી, તમને કહું
હા,
તમ નહીં યાર, આવું થોડું ચાલતું છે.
તો તમારે આનો આનો ખોનજી સોદો ના કરાય યાર, મોટા ભાઈને દગો ના કરાય તમારે.
મારા ભાગનો મેં હક છે યાર. મોટા ભાઈ દગો નહીં કીધો, તમને હું વાત કરી યાર.
પણ ઘેર ઘેર આ પૂછવું પડે મને.
અલ્યા ભૂકંપજી, આ બધું શું છે તમારે?
વાટા મેરો થોડાક વાટા મેરો કન હોકર લડતા.
અલે હું
ઓય આવી રીતે ના હલાય, આવી રીતે હલાય છે તમે તમે આવી
ફોન કર્યો તમારે અમારે બધું ચોખવટ કરીને પછી અમને
પણ તમે શાંતિ
રીતે ના હલાય પણ.
બોલાવાય.
રાખો, શાંતિ રાખો શેઠ, શાંતિ રાખો, હું વાત કરું, તમે બોલ્યા આગળ બેસી દો. ભાઈ આ શેઠ આવેલા ને તમે બધું આવો છો.
તમારે ચોખવટ કરીને અમને બોલાવાય.
શેઠ ઉભા રહો બિલ્ડર ભાઈ, હું શાંતિ બધું કરું. ભાઈ ભાઈ જો જમીન તો વેચવાની, તારા ભાગ લેવો એટલે નકર રવા દે.
આજે નહીં વેકવાની કે કાલે વેકવાની તાર જે ના ના ચાલે.
તું કોઈ ના ચાલે, મારા ઠેઠ શેઠ કેટલા થયા છે? વેકાય છે જમીન તો વેકાય છે નહીં થોડું ચાલતું છે, થોડું ચાલતું છે.
અલ્યા એ આ બધું શું છે લ્યા?
એટલે હુકમસી હા જબર સ્વામી આવી બથમ બથા ત્યાં આવ્યો.
હો લડતા બધા બધા તમે જમ્યો નહીં છેતરાવાનું નહીં.
આપણે ક્ષેત્રાઓ નહીં પાછું હોય.
હું ગરબાજી હાલત ફોન કરું.
આ બધું લ્યા લ્યા તમને નહીં ખબર પડતી?
ના, એ મારે જમીન વેચવાની જ નહીં.
શું કરી રહ્યા છો તમે?
હું ગરબાજી ફોન કરું.
તમારે જમીન વેચવાની નહીં, બરાબર? પૂછા કરી શકો
એ તો તમારે પહેલા કન્ફર્મ કરવું પડે.
એ તો પણ મને પૂછવું પડે કે નહીં?
તમારે પેલા વિચારવું પડે આ બધું.
પેલા મેં એવું કીધું તું કે જમીન વેચવાની, તમે આવો એટલે ના આવી યાર.
તમારે આ બધું વિચારીને પછી બોલાવવા પડે.
ગરબાજી હું કરું, હું ગલબાજી ફોન કરીને હાલત બોલાવું,
આ બિલ્ડર ને બિલ્ડર ને બોલાય, આ બધું આવું ચાલતું હશે? ખબર પડે છે કે નહીં પડતી ભલા આદમી તમને?
હું હાલત બોલાવું ગલબાજી.
બોલાવો તમારે જેને બોલાવે ને. આ રીતનું આવું ના ચાલે. આ પાર્ટી આવી જાય છે, આ પાર્ટી આવી જાય છે,
યાર મારા આવી ઠેઠ પાર્ટી કેટલા થી આવી મારા.
ગાભાજી, આ બધું હું રોજ રોજ.
આ પાર્ટી આવી જાય છે.
શેઠ શાંતિ રાખો, શાંતિ રાખો, હું કરું બધું.
તમારે
તમારે સેતુભા પહેલા કન્ફર્મ કરવું પડે બધું.
તમારે બધું ચોખવટ કરીને પછી બોલાવવા પડે અમોને.
હા,
આ બધું ના ચાલે. ફોન કરો ઈવન,
આ કરું ગલબાજી, અમારે મોટા સરપંચ જેવા
ઈવન ફોન કરીને બોલાવો ને. આ બધું ના હોય. આ બિલ્ડર આવી ગયા છે.
ફોન ઉપાડતા નહીં, કેટલા સીચી કે બરોબર ફિફ્ટી કરો.
તમે ઓય બોલાય ના તાયફા કરો, આવું બધું ચાલે? ના ચાલે.
બાપાજી શાંતિ રાખો શેઠ, તમે બે હું બધું કરું.
શેઠ હું બે તમે આ રીતે ધડામ ધડા કરો તો ઉભા રહી શેઠ લડવાનું કરો તમે ભેગા થઈને, આવું બધું ના ચાલે. આ તો જમીન નું કોમ.
હલો, અલ્યા ગલબાજી કેટલા હો?
હા બોલો બોલો. હા, ખેતરમાં હરદ જોવા આવ્યો છું.
તો કહું મારા ખેતરે આવો, મારા જમીન વેચવાના. પેલા શેઠ ને પાર્ટી શેઠ કેટલાથી આવી, મુંબઈ થી આવી, મારો મોટો ભાઈ યાર વગર ઝઘડો કરે, મારા પર હાથ ઉપાડ્યો તો મને મારવા આવે. હવે આ શેઠ આ યાર મને બોલી કે તમારે આ બધું ડખાવો તો કે આ કરવાના આવે.
હા, કશો ચિંતા કરશો, લડશો ને, હું આવું.
કને ફોન લગાવ્યો?
આ આપણા ગલબાજી સરપંચ
હા, બોલાવો બોલાવો એને, એને
એટલે તમે જપો કે આ લાંબા જો જેને
ગલબાજી વાત કરાવો.
ગલબાજી બોલાવો.
ગલબાજી લોજો વાત કરજો તમે.
તમે કોઈ બોલાવો છો ને બધું.
હેલો સર ગલબાજી, તમે
હા બોલો. હા હા,
ખેતરે બોલો.
ખેતરમાં આવજો.
એ ખેતરમાં છું, હરજ એકન છું, આવો તો લડતા ના જવા, હું આવું.
એ હાલ જલ્દી આવો, ના કોઈ તો લોહીના કટકા પડ્યા છે.
એ
લોહીના કટકા તો થઈ જશે.
એટલે આ લોહીના કટકા નહીં કરવા, શાંતિ બેહો, આપવા જો.
સારું આવો તમે હેડો.
એ આવો લડતા ના આવું હાલ. મારે જવું પડશે કે હવે જમીનના ધજ્જા મળ્યા છે ને, અરે લઈ લડી મળી જાય, મારે જવું પડશે હવે. શું કરું? જી તુરંત ધજ્જા મળતા નહીં, પેલો પી પીને જપતો નહીં. પેલા ભાઈના જન જેનો છોકરો છે એને શું કરવાનું? કેટલો દેખાય? અરે વધારે.
આવો ગલબાજી આવો.
એ સુરભા, એ ઓય આવો, આવો, એ આવો આવો,
એટલે ગલબાજી
તમે તો હેડ્યા આવો.
ઓય આવો, શું આવો?
ગલબાજી તમને ભાડી હેડ્યા લાગી યાર.
ગલબોજી શિખર તો છે, આ તો ભૂલા પડી જાય.
હા હા હા, અમને ખબર હતી કે કોકરો
હા,
ગલબાજી ભૂલા પડી જાય એમાં.
તમે દાળમાં કારું કરશો તમે હોય.
એટલે અમે કોઈ ડાળમાં કાર્યું નહીં કર્યું, ગોળ નાખીને ઘરી કરી છે.
ના ના, તમે હોય તાણ બધું થાય, બાકી થાય નહીં.
શું કયો કે શાંતિ?
બસ શાંતિ.
તમે તમે હેડ્યા હતા ઘરે હું આ એટલે હેડી
અમે ઘર હોમું જતા હતા.
આ ગલબાજી બોલાવો, તમે હની નીકળ્યા તારે
ના કારણ થોડું ચાલતું છે.
ના ના, અમે તો એમને મારે અમારે કોમ પટી ગયું, કોઈ કાં ઉભા રહીએ હતા.
હાલો ગલબાજી વાત કરવા દો. ગલબાજી એટલે ભાઈ આ સીટ પાર્ટીને હું જમીન મારે બોનું થઈ ગયું વેચવાનું.
હું વાત હતી કયો હળો. કે ગામના છો?
એ મુંબઈમાં કોને
સુરત. હા હા બોલો.
જમીન વેચવાનું નક્કી કર્યું. એક લાખમાં જમીન આલી, બોનો હતા સહિત સિક્કા થતા હતા. તારે આવીને ડાયરેક્ટ ઝઘડો કરવા માંડે. એટલે હવે આ બોલવા માંડે મને કે આવું બધું હોય તમારે મને જમીન બોલાવે.
એટલે આપણે જમીન તો હું કઈ વેચવી હે?
આપણે નહીં કોણ જમીન
આપણે જેન જેનો છોકરાને જમીન વેચાતી છે.
જ્યાં ત્યાં છોકરો એમાં બહેરા છોકરા એ તો દારૂ પીવા, દારૂ
તમારે
પણ હું આને કીધું તું કે તમારે અડધો ભાગ લઈ રહ્યા, મોટાને બોલાવે કોઈક બે જણ, પણ તોય બોલાતા નહીં.
પીને જતો પાડી રહ્યા.
રોજ ઊંઘી રહ્યો ખાલી ઘેર.
લૂંટી લો શેઠને લૂંટી લો.
ને લંટી લો કે લે.
ના ના, જમીન વેચવા નહીં, આપણે ઉભા હું વાત કરું. એટલે જમીન શું કારણે વેચવી કયો?
હા, હું એક વાર નહીં
મારા જો મારા મજૂરી કરવી નહીં, મારા ધંધો કરો, મને આ જમીનમાં કશું લેવાનું નહીં. હું રોજ ખોતરી ખોતરીને મરી જવાનું. આમાં
એટલે મજૂરી કરતા જોર આવે એમ.
જોર જ આવા મન તો ભાઈ. જો
એટલે પી પી ફરતું યાર, પછી છોકરાના પૈણા બનાવશે, ખર્ચા કોણ કરશે?
ગલબાજી ગલબાજી અત્યારે તો આખું જગત પીવા કોઈ સબકાન નહીં, બધાય પીતા હોય,
એટલે પી પીને તમે તો મળી જાય, પણ ચાલ છોકરાનું વિચારો.
મારો તો કોઈ નહીં. ચો છોકરા આ મોટા ભાઈ ની યોન ભાગનું હું તો કીધું તું,
આ તે કોણ પૈણા છે? પેલા ઘેર રાખડે કોણ પૈણા છે ભાઈ?
એ તો યોન જોવાનું, મારે શું જોવાનું?
તમે તો પી પીને આવી જાજો કે આ વિચાર ખેલ પડ્યા છે જમીન વેચવાના.
હું તો અમે ભાઈ અડધો ભાગ આલવાનું કીધું. મેં યોને કીધું કે આપણે બે જતા રહીએ શહેરમાં.
કોક ધંધો કરીએ, પણ આ કે ના, આ તો કે મારે તો વાય રહેવું, ગામડે રહેવું.
આપણે જવું નહીં, બરોબર?
હા તો ધંધો કહો તો મજૂરી કરીને ધંધો મોડો.
ને હું ઓન કીધું તું કે તમે કહેજો, વાત કરજો, પણ એમને કશું કીધું ના. એ હું કરું?
હા કરી હળો. આપણા ઘણું જમીન તો વેચવી નહીં, બરોબર? એ પીપી ના આવી જાય ભાઈ. અને તમારે બધું છોકરાનું બધું તમારે સંભાળવાનું છે.
એટલે મારા એકવાન જમીન નહીં, બરોબર?
જમીન વેચાતી છે, જમીન આપણી માં કહેવાય, વેચાતી છે.
હા, હવે પેલા સુરભા સુરભા સુરભામાં કોઈ કીધું ના અને બાર બાર કટલા કર્યા એ બધા.
પણ એવો ના વેચવી તો એવાના ભાગની લઈ રહ્યો, મારા ભાગની તો મને આલી. આ સુરુભાઈ મને લાગે સુરુભાઈ બે વાળું બોલી યાર, મને હોય બોલી, ઓને બીજી વાત કરી.
અલ્યા
જમીન તમારા ભાગની તમને આલ દી, હા તો તમે તમારા ભાગને વેચી તો મારવાના ને.
હા તો હું તો કઈ નો કહેતો હતો, એક મહિને થી ફોન કરેલા પણ આવતા નહીં, હું કરું?
કાર ઉઠે કાર ઉઠે.
અલ્યા ગલબાજી વાપરો, હું તો હારી સલાહ આલી હતી યાર.
હા બોલો.
ભલા આદમી અમાર ભાઈ લે પૂછી દો, કહું જમીન ના વેકાય, જમીન તો આપણું માવતર કહેવાય, માં કહેવાય.
સાચી વાત, ઘણી હારી સલાહ લીધી.
નહીં બોલ્યા આવું ગલબાજી, આ બોલ્યા જ નહીં.
હું તો વાને કીધું તું, વાને કીધું તું.
આ તો ઉપરથી વેકાવાનું કહેતા હતા.
પણ એના બોલે ના બોલે મને ખબર, આખા ગામમાં ચો હું આબા દીધું નહીં. અને તમારા બે ભાઈ અરે રાગ આબાદી કરી દઈએ.
એવોને મને કીધું કે વેચી મારો, અમે કશું થતું નહીં. ને હવે તમારા આગળ જુઠ્ઠું બોલી.
એટલે ભલા આદમી જમીન ના વેચાય, આ તો આપડે કટકો કહેવાય, રોટલો
આ
તે મારે જમીન હાલવાની જ નહીં અમૂર્તિ, પણ મારા ભાઈ માનતો નહીં ને.
કહેવાય. ભલા આદમી તમને શરમ આવે કે નહીં? તાર હું તો તમને આવી સલાહ આલી હતી.
મારા ભાઈ
તમે ઉભા તો મેળ્યા ને એટલે ખબર પડી કે આ જમીનના ભાગલા તમે જ પરાવતા છો, બીજું કોઈ ના હોય આમાં.
એટલે ભાઈ આપણે એ ભાઈ એ ભાઈ આમ તો
એટલે ગલભાઈ નહીં પડાય, અમે ભાગલા યાર, અમારે ખોટો નામ લો.
તમને જોઈને ખબર પડે આમાં.
આપણે તો ભાગલા પડાય યાર.
નહીં પડાય, અમે પડાય તો ભાગલા જ નહીં પડાય.
અને અને વાપરો કે આપણે કોઈના ભાગલા પડાવતા બે, આપણને એવું આવડે કોઈ ના આવડે યાર, લગીને ના આવડે.
ના, નહીં પડાવતા, નહીં આવડતું, હમણાં આવડતું જ નહીં.
આ જુઠ્ઠું બોલ્યું હો ગલબાજી, તમે હો તો જુઠ્ઠું બોલી.
હા ભાઈ વાપરો,
આ બે રે ને આ બે આખોડા ફરતા હશે તને કશું કોમ ધંધો નહીં, જે તેના આ ડખાત કરાવે.
તમારા કહેવા જવું નહીં, તમારો વખ નહીં. કોમ લડાવ ના.
અલ્યા, આ બધું હું સલ્યા, આ બધું બિલ્ડરો બિલ્ડરો બોલા, આ બધું ના ચાલે, આ બધું ના હોય આવું.
શેઠ શેઠ તમે બેહો, શેઠ બેહો, બોલો બોલો બોલો, શેઠ બેહો, શેઠ બેહો, શેઠ બેહો,
આ શેઠ મુંબઈ થી આયા છું
તમારે શાંતિ બેહો, તમે વાત કરું.
બેહો શેઠ, બધું થશે.
શેઠ, આ બધું ના ચાલે. આ બધું બોલાય બોલાય તમે ધક્કા
શેઠ બે ગાભાજી શાંતિ રાખો, શાંતિ રાખો.
શાંતિ રાખો શેઠિયા, શેઠિયા લોકો બેહો.
ધક્કા જ છે. પેટ્રોલ બળે, ડીઝલ બળે છે ગાડીઓમાં.
દિવસની પચીસ વીઘા જમીન લેવાની હોય.
આ
બેહો બેહો બેહો, બધું
ગાભાજી
ધંધા ના હોય કે આવા ધંધા ના હોય.
થાય, બેહો બેહો બધું થાય.
એ શેઠ શેઠ તમે શેઠ સી ભાઈ, શેઠ સી અરે
ભાઈ વાત કહું, જમીન વેચવાના આ બે ભાઈ છે, તમે આના થાય કાંઈ તો તમારો ભાઈ બધું સમજુ છે, બધું પૂરું કરી જાય.
લે જપી જા ભાઈ, ને આબુ નહીં આવે. તો ધોકા તારા ઉપર પડ્યા છે કે
તમારા છોકરા બોકરાને જમીન ના વેચાય. અને આ બે ના વાદી થશે નહીં, આ તો ડાળ બગાડું છે. ઓમાં ચેટલાય લડાઈ માર્યા હોય. એ
પૈસાની જરૂર પડે ને તમારા પાસે લઈ જવાના. તમારે
પણ તમે એવી વાત જ નથી કરી.
આમ જુઓ, આ આમ જુઓ, પાંચ વીઘા જમીન હતી ને તે વેચી કાઢી છે.
એ ભાઈ શેઠ સી કોણ યાર ગલબાજી પેલા
ભાઈ
તે વાત સાંભળો, પાંચ વીઘા જમીન હતી વેચી કાઢી,
શેઠ ને જપતા નહીં.
નહીં આવે ને કે એ ધોકા બેડામ પડશે.
હવે ઠુહા દી છે. અને આ ભાઈને બહેરું નહીં રતું હારી ગોળ. બોલો, આ તમે એવાના વાદી ચો ચરો?
તો હડો મોટા ભાઈ, હવે મારી હું આ બધું જે કરી મારી ભૂલ થઈ જાય, આજ પછી મારી ભૂલ નહીં થાય.
આ આપણે જમીન
હવે આપણા જમીન નહીં વેચી હું.
તમારા ભાઈ પૈસા જોવે ને તમારા પાસે આવતું રહેવાનું. તમારા પૈસા તમારે જોવે એટલા હું આલ્યો.
તમે જે તેની વાતમાં આવશે નહીં.
અને દારૂ બારૂ છોડી મેલો, દારૂ કોઈ લેવા નહીં. જણ જણ છોકરો છે અને બધું ઘરું ઘરો હું જુઓ.
હારોડો ગલબાજી, તમે ના આવો તો આ તો બધું ના થવાનું થઈ જાય.
એ ભાઈ યા આ શેઠને ઘડિયાળ સોનાની પેલી લઈ.
લે લઈ લો, લઈ લો.
એ ગાફાજી
એ જપી દો, મારા મારો આ મારો વાન.
એ શેઠ બેહો, શેઠ. એ બેહો શેઠ, બેહો.
ઓય આવો,
હાથ ના કરે.
આ શેઠના ઉપર હાથ
ઓય આવો,
એ ભાઈ જપો કે શેઠ છે યાર.
ઉઠાવો તમે.
ઓય આવો, ઓય આવો.
આ ચોર લાગે છે મને.
આ શેઠ, આ ચોર, મારા ચોર લાગે છે.
એટલે નહીં ચોર અમે તો.
બેહો બેહો, બધું થાય.
એ શેઠ,
આ ચોર છે, ચોર.
બેહો ભાઈ બેહો, મારા
અલ્યા ભલા જ બી શેઠના હાથથી ખણ આવતી તે ખણવા જતો તો.
આ ચોર ચોથી લાવો તમે.
ના, આ વાત ખોટી છે તમારી.
અરે ગલબાજી તમે મોટા હો, ગલબાજી તમે મોટા હો.
આ શેઠના બોલાઈને શું કરવા? તમે મોટા હું કોમના?
બેહો તમે, બેહો બેહો, બધું થાય. બેહો બેહો, હું વાર પાડું, બેહો.
તો જમીન નો વાળ પાડી આલો અમને.
ઓય, તમે ચમ ગામની આબરૂ કાઢવા બેઠા છો?
ઓય તમે તમ ગમને આપણું કાઢો.
અલ્યા એ એ એ
આ બે આ બે ભાઈઓની જમીન વેચાવા તો બેઠા છો અને હવે તમે બે શેઠીઓની ઘડિયાળો તમે પરાઈ લ્યો.
એ
એ સુરભા રાધો, સુરભા રાધો, માર ખાવું લે આપણે.
પેલી હોનાની ઘડિયાળ છે યાર. એટલે લા કહીએ.
એ સુરભા રાધો,
હા, આ શેઠ કેટલું હોનું પહેર્યું હો ભાઈ.
શેઠ શેઠ, હવે આપણા જમીન વેચવાનું કેન્સલ રાખ્યું યાર.
ઓય,
જેમ કે મારા મોટા ભાઈ ના પાડે.
હું વાત કરું, હું વાત કરું.
અમારા ગાડીના ડીઝલ ના ભાડાના બધું આપી
ઓ ભાઈ વકીલ સાહેબ, ખાઓ થોડા
આ શેઠ
દો.
થોડા ખાઓ તમે.
ગમના બેહવા દેજો ભાઈ સરપંચ ના.
બે ગયા માથામાં આવીને.
આ
અરે આગેવાન,
હા હા,
અમારું બોનું ને બોનું આલેલું અમારું શું?
હા.
હા, આ ધક્કા ને બક્કા બધા.
બોનું ચેટલું આલ્યું? ચેટલું બોનું આલ્યું તમે?
બોનું પચાસ હજાર.
પચાસ હજાર બોનું આલ્યું એમ?
હા,
હા, તો તમને ખબર નહીં પડતી જમીન લેવા કે બે ભાઈ ભેગા કરીને પૂછવું પછી જમીનનું બોનું બોનું પછી હલાય.
પણ અમને તો ધણીએ કીધું તું જમીન મારા નોમે જ છે, મારા એકલાના જ નોમે છે.
પણ તમારે પેલું પૂછવું પડે ને,
અમને તો વાય આયા પછી ખબર પડી કે બે ભાઈઓના નોમે છે.
તમારે પેલું પૂછવું પડે કે ભાઈ તમારા બે ભાઈઓની જમીન છે કે તમારે આગવી છે, બધું પૂછવું પડે તમારે.
પણ અમને તો આગળ કીધું તું, અમને તો શું ખબર કે વાય આયા તાણે ખબર પડી કે બે ભાઈઓના નોમે જમીન છે.
અરે કશો વાંધો નહીં, અત્યારે તમે સુખ શાંતિ જતા રહો, એટલે પૈસા પૈસા તમે પછી હલાવી દેજો.
પૈસા અમને પાછા લાવી દેજો, અમારે તો કોઈ નહીં,
શેઠ તાણ હવે તમે
હા, એ
અમારે પૈસા
જો,
જવાબદારી એ
ના ધણી.
હવે આ ભૂલ નહીં થાય.
એ જવાબદારી મારી, પૈસા હું હલાવી દે હો, ચિંતા ના કરો તમે તાર, બરોબર?
બરોબર, તો અમારા પૈસા ના ધણી.
પૈસા પૈસા નહીં મળે હો, વર રાખજો, પૈસો રૂપિયો નહીં મળે.
તમે જપી જો, જપી જો, તમે જપી જો તમે.
ઓવે નહીં મળે, એક રૂપિયો નહીં મળે. ઓવે
હા,
ભાઈ તમારો કદી વિશ્વાસ ના થાય આવી. આ
ઓય,
અમે જે ગલબાજી
બધું હું
હલો શેઠ,
તમે જો જો હોય, તમે તો બધા લડાઈ માર્યા જો હોય બધું કાંઈ આયા છે.
શેઠ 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 તાણ હવે તમે જો, હવે આપણે ફેરથી વાત કરશું જમીન.
ના ના, હવે અમારે નહીં જોતી જમી બમી તમારી.
કલબાજી તમે આયા તો સારું કર્યો,
હોભળો
તમે આ અમારો મેળ
નકર આ મોટા બે
હોભળો વાત.
પડી ગયો ને ભાઈ, બે ભાઈઓ તો લડાઈ મારો.
ભાઈ અમે લડી મરી જાય.
જમીન જમીન તો આપણે વેચાય નહીં, બરોબર?
બેસજો આપણે બેસજો.
જમીન જમીન આપણી ના કહેવાય. અને તમારા છોકરા છે જૈન જણો, અને તમારો ભાઈ તો સારું છે, તે બધું પૂરું કરે જાય છે એ બરોબર.
સી પણ આવી આ તો બધું મગજમાં આવી ગયું યાર વેચવાનું હવે.
જે મગજમાં આવ્યું બધું ભૂલી જો. આ જમીન આપણી ના કહેવાય. તમારા જૈન જણો છોકરો છે, વેચાય નહીં. અને રાગી મારી રો ભેગા થઈને અને મજૂરી કરો, અને તમારો નવો ધંધો કરવો હોય તો એમાં મજૂરી કરીને પેદા કરીને ધંધો કરો નવો. કોણ ના પારા?
પણ આ મોટા ભાઈ મને હું પૈસા લેવા જાઉં તો હું થોડું પીવું છું, પીવું તો મને મારીને એવું બધું બીક વતાડી એટલે મને
તમારે પૈસા લેવા તો મારા ઘેર આવી જવાનું. તારા પૈસા જોવો જોવો એટલા મળી જાય, બરોબર?
આ તમારા ભાઈ ના હાલે ને તો મારા પાડે આવજો, પૈસા હું આલ્યો, પણ ભેગા થઈને મજૂરી કરો ને મારી ભાઈ આગળ જવાની વાત કરો, બરોબર?
હાડો તાણ હવે હવે જમીનનું વેચવાનું કોઈ દાડો હું નહીં વિચારું.
અને હવે
હવે ભૂલ થઈ જાય મારી, હું ગલબાજી તમને કહું મારી ભૂલ થઈ જાય, મોટા ભાઈને કહી દઉં મારી ભૂલ થઈ જાય.
હવે તો ભાઈ જાણો ભાઈ હોય એને માફી માગી લે, બરોબર?
હા
અને હવે બધું કુવામાં નાખો અને ભેગા થઈને મજૂરી કરો આપણે.
મોટા ભાઈ મને માફ કરજો, મારી ભૂલ થઈ જાય.
સારું ભાઈ, હો,
સારું ગલબાજી હો તાણ જો સારું
હારો તો એ લેવો તાર અમે જઈએ. અરે આગે ભાઈ ભેગા થઈ રહો હો,
એ સારું હો.
હેડો અંગાત અંગાત નીકળી હેડો.
લેવો તાર આપણા.
હવે હા,
અને હું કહું, હવે બે ભયા વચ્ચે ધ્યા થવા જોઈએ નહીં આપણા.
નહીં થાય આવી આજ પછી ભૂલ નહીં થાય.
હોવે. અને તમને કહું
હું એ આ પૈસાની લાલચમાં આવીને આપણે જમીન વેચી મારવા માંડે.
કે તમારા ભાઈને કોઈ આગા પાછો પીઓ બીઓ તો તમે તાર મારા પાણ આવજો.
હા,
પૈસો ટકો તમારે જોતો છે ને તો હું આલ્યો, તમે તાર યુવાન આલજો, પણ ભેગા થઈને મજૂરી આપણે કરો.
એ તો વાંધો નહીં, એ તો પૈસા જોતા છે તો આપણે આવશે, હું પૈસા મને આલી દે, બરાબર?
હા હા,
હારું હડો ગલબાજી, હારું.
જો તો એ.
લ્યો તાન. જય narbheram મહારાજ.